એક ડાયરી બનાવો. એમાં નિયમિતપણે દરરોજ રાત્રે લખ્યા કરો કે તમે દિવસની કેટલી મિનિટો મુક્તિ માટે વિતાવી. બિલકુલ સ્પષ્ટ હિસાબ અને લખ્યા કરો કે કેટલા કામ હતા જે તમારે નહોતા કરવા જોઈતા, પણ પ્રકૃતિ કરાવી ગઈ. પ્રામાણિકતાથી આ બધા હિસાબો, બધા કામોનું વિવરણ લખ્યા કરો. સૌથી પહેલા લખો, મુક્તિ માટે કેટલો સમય આપ્યો. પછી લખો કે કેટલા કામો છે જે ન થવા જોઈતા હતા, પણ શરીર કરાવી ગયું, પ્રકૃતિ કરાવી ગઈ, મસ્તિષ્ક કરાવી ગયું, હોર્મોન્સ કરાવી ગયા. આ હિસાબ દર અઠવાડિયે કોઈ એવાને બતાવો જેને બતાવવામાં જોખમ હોય. આ જે કંઈ લખ્યું છે એને દર અઠવાડિયે નિયમિતપણે કોઈ એવાને બતાવો જેને બતાવવામાં જોખમ હોય. નંબર 2, તમારા માસિક ખર્ચમાંથી બતાવો કે તમારી મુક્તિ માટે કેટલો ખર્ચ કરી રહ્યા છો. આખા મહિનામાં જેટલો પણ ખર્ચ કર્યો તેમાંથી પેટ માટે કેટલો ખર્ચ કર્યો, ત્વચા પર કેટલો ખર્ચ કર્યો, અભિમાન પર કેટલો ખર્ચ કર્યો, મોહ પર કેટલો ખર્ચ કર્યો, કામવાસના પર કેટલો ખર્ચ કર્યો અને આ બધું કર્યા પછી મુક્તિ માટે કંઈ બચ્યું ખર્ચ કરવા માટે. સમયને જોઈ લીધો, ધનને જોઈ લીધું, હવે તમારી હાજરીને જુઓ. આખા મહિનામાં તમારી જ્યાં ક્યાંય પણ હાજરી હતી, તમારી હાજરીનો કેટલા ટકા મુક્તિ માટે હતો? તમે અહીં પણ જોવા મળો છો, તમે ત્યાં પણ જોવા મળો છો. શું તમે કોઈ જગ્યાએ તમારી મુક્તિ માટે જોવા મળ્યા છો? એમાં પછી યાત્રા આવી જાય છે. શું તમે તમારી મુક્તિ માટે યાત્રા કરી? કારણ કે યાત્રા તો કરો જ છો, ઘરેથી ઓફિસ સુધીની, ઓફિસથી બજાર સુધીની, બજારથી ઘર સુધીની, સંબંધીઓને ત્યાં. આ પણ યાત્રાઓ જ તો છે. તો યાત્રાઓમાં મુક્તિ માટે કઈ યાત્રા કરી? દર અઠવાડિયે પોતાના માટે કોઈ ગ્રંથના કેટલાક અધ્યાય નિર્ધારિત કરો. અને ડાયરીમાં પ્રામાણિકતાથી લખો કે જેટલો સમય નિર્ધારિત કર્યો હતો તેટલું વાંચ્યું છે કે નથી વાંચ્યું. જે વાંચો તેની નોંધ એ જ ડાયરીમાં બનાવો. દર મહિને ખાવાની કોઈ એક વસ્તુનો ત્યાગ કરવાનો છે અને કોઈ એક વસ્તુ ભોજનમાં સામેલ કરવાની છે. વર્ષના અંતે 12 વસ્તુઓ છોડી દેવાની છે અને 12 નવી વસ્તુઓનો સમાવેશ કરવાનો છે. વસ્તુ ખાવાની સિવાય પીવાની પણ હોઈ શકે છે, ખાસ કરીને છોડવાની દિશામાં. તેમાં એક હિન્ટ લખી નાખો. છોડવો ફક્ત એ વસ્તુઓને જ નહીં જે તમને નુકસાન પહોંચાડે છે.
છોડવાની તે વસ્તુઓને છે જે પ્રાણીઓને નુકસાન પહોંચાડે છે. દરરોજ દુનિયા વિશે કોઈ પણ ક્ષેત્રમાં, ઇતિહાસ, વિજ્ઞાન, ભૂગોળ, રાજકારણ, ધર્મ, સમાજશાસ્ત્ર, ખગોળશાસ્ત્ર, પુરાતત્વશાસ્ત્ર, કોઈ પણ વિષયથી કોઈ એક જ્ઞાનની નવી વાત જાણવાની છે. ઓનલાઈન જ્ઞાનકોશ ખૂબ છે. વિકિપીડિયાના જમાનામાં આ જાણવું 5થી 15 મિનિટનું કામ હોવું જોઈએ. બસ એક કોઈ નવી વાત દરરોજ જાણવાની છે. કોઈ એક રમતમાં વર્ષ પૂરું થાય એ પહેલાં એટલી નિપુણતા પ્રાપ્ત કરી લેવાની છે કે તેને કોઈ પણ સાથે આદરપૂર્વક રમી શકો. શારીરિક રમતની વાત કરી રહ્યો છું. કોઈ એક કળા વિકસિત કરવાની છે. જો તે કળા સંગીત કે કોઈ વાદ્યયંત્ર સાથે સંબંધિત હોય તો સૌથી સારું. પર્યાવરણ અને પ્રાણીઓ વિશે જાગૃતિ લાવવા માટે કોઈ સાર્થક અભિયાનનો ભાગ બનો. જો તમારી પાસે ધનની કોઈ અછત નથી, તો કોઈ ગરીબ બાળકના ઉછેર અને શિક્ષણની જવાબદારી પોતાની ઉપર લો. અને આ જે અંતિમ બિંદુ છે એનો અર્થ એ નથી કે ક્યાંક પૈસા આપી આવ્યા. તેનો અર્થ એ છે કે તમારે તેના વાલીની જેમ એ ખાતરી કરવી પડશે કે તે બાળકનો વિકાસ થઈ રહ્યો છે. નહીંતર આજકાલ આવી ઘણી યોજનાઓ ચાલે છે કે એક રકમ, આટલા પૈસા આપી દો કોઈ સંસ્થાને, કોઈ એનજીઓ છે અને તે તમારા આપેલા પૈસાથી કોઈ બાળકને ખાવા પીવાનું આપશે અને એને ભણાવશે ગણાવશે. હું એની વાત નથી કરી રહ્યો. હું કોઈ એવાના વાલી બનવાની વાત કરી રહ્યો છું જે તમારા શરીરમાંથી નથી જન્મ્યો. તેને બાળકની જેમ ઉછેરવાનો છે. એનો અર્થ એ જરૂરી નથી કે તમે એને તમારા ઘરે જ લઈ આવો. જો તે પોતાના ઘરમાં ઉછરી રહ્યો છે, મોટો થઈ રહ્યો છે, તો કોઈ વાત નથી, પરંતુ તમે એ ખાતરી કરશો કે એને શિક્ષણ મળી રહ્યું છે, એનો વિકાસ થઈ રહ્યો છે અને આ સુનિશ્ચિત કરવા માટે ફક્ત પૈસા આપવા પૂરતું નહીં હોય, તમારે સમય પણ આપવો પડશે.